Sneh na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળનો સોળમો રવિવાર. ઈસુ ઉપદેશ કરીને પાછા ફરેલા શિષ્યો અને તેમને મળવા આવેલા લોકો પ્રત્યે પણ સંવેદનશીલ છે. શું હું અન્ય પ્રત્યે સંવેદનશીલ છું? સાંભળીએ સંત માર્કકૃત શુભ સંદેશ, અધ્યાય છ, કડી ત્રીસથી ચોત્રીસ.
પ્રેષિતો પાછા આવી ઈસુની પાસે ભેગા થયા અને પોતે જે જે કર્યું હતું અને જે જે ઉપદેશ આપ્યો હતો તે બધું તેમણે કહી સંભળાવ્યું. લોકોની અવરજવર એટલી બધી હતી કે તેમને ખાવાનો વખતે મળતો નહોતો. આથી ઈસુએ તેમને કહ્યું,
તમે એકલા મારી સાથે કોઈ એકાંત જગ્યાએ ચાલો અને થોડી વાર આરામ કરો.
એટલે તેઓ એકલા હોડીમાં બેસીને એકાંત જગ્યાએ જવા નીકળી પડ્યા. પણ ઘણા લોકોએ તેઓને જતા જોયા અને ઓળખી કાઢ્યા. પરિણામ એ આવ્યું કે બધા ગામોમાંથી ઘણા લોકો ઉતાવળા ઉતાવળા જમીન માર્ગે તેમના કરતાં પહેલાં ત્યાં આવી પહોંચ્યા. કિનારે ઉતરતા જ ઈસુએ મોટી મેદની જોઈ. લોકોને ભરવાડ વગરના ઘેટા જેવા જોઈને તેમનું હૈયું દયાથી ભરાઈ આવ્યું અને તેઓ તેમને ઘણો ઘણો ઉપદેશ આપવા લાગ્યા.
Sneh na Spandan, Spandan.
ઈસુનું હૈયું આપણા પ્રત્યેની દયાથી ભરપૂર છે. ઈસુએ પોતાના શિષ્યોને ઉપદેશ કરવા બબ્બેની જોડીમાં મોકલ્યા હતા. હવે તેઓ પાછા આવ્યા છે અને ઈસુ સાથે પોતાના સફળ કાર્યોની વાતો એક પછી એક કહી રહ્યા છે. ઘણા બધા લોકો વચ્ચે વચ્ચે ઈસુને મળવા આવતા હોય, શિષ્યોને પોતાની વાત પૂરી કરવાનો અને જમવાનો સમય મળતો નથી. ઈસુને શિષ્યોમાં, એમની વાતોમાં, એમના ખાવામાં અને એમના આરામ કરવામાં એટલો તો રસ છે કે ઈસુ એક ખાનગી યોજના બનાવી કાઢે છે. એ યોજના મુજબ ઈસુ અને શિષ્યો કોઈ એકાંત જગ્યાએ જાય જ્યાં શિષ્યો નિરાતે જમે અને આરામ પણ કરે. આવી યોજના બનાવનાર ઈસુના હૃદયમાં આપણા પ્રત્યે કેટલો બધો પ્રેમ ભર્યો છે. ઈસુ આપણને રોજ જમવાનું પૂરું પાડે છે. શું આપણે આભારભર્યા અંતરે જમીએ છીએ કે પછી આ નથી ગમતું અને પેલું નથી ગમતું એવો નગુણો ભાવ રાખીએ છીએ?
આપણે જ્યારે જમવા બેસીએ છીએ ત્યારે યાદ કરી લઈએ કે એ જ સમયે એવા માનવો છે જેમને ભૂખ લાગી છે, પણ તેમની પાસે જમવાનું નથી. સમય થયે ભૂખ દરેકને લાગે છે, પણ સમય થયે જમવાનું દરેક પાસે નથી. ઈસુ શિષ્યો માટેની ખાનગી યોજનાનું બલિદાન આપી દે છે જ્યારે એમને એમની અગાઉથી રાહ જોતા લોકોનો ભેટો થાય છે. લોકો ઈસુને મળવા, ઈસુ સાથે બેસવા, ઈસુને સાંભળવા, ઈસુ પાસેથી સાજાપણું મેળવવા આતુર રહેતા. તેઓને ખબર પડે કે ઈસુ આ જગ્યાએ છે ત્યાં તેઓ પહોંચી જતા. ઈસુને આ લોકો ભરવાડ વિનાના ઘેટા લાગે છે. ઈસુનું દિલ દયા અને પ્રેમથી ઉભરાય છે. આજે પણ ઈસુ તો એના એ જ છે. દેવળમાં જવાની આપણી આતુરતા, પરમપૂજામાં સહભાગી થવાની તત્પરતા, પ્રાર્થનામાં જોડાવાની તાલાવેલી જોઈને ઈસુ તો આનંદ વિભોર થઈ જાય છે. તમે સમયસર દેવળમાં પહોંચવા ઉતાવળે પગલે ચાલતા હો ત્યારે ઈસુના હૃદયને યાદ કરી લેજો. ઈસુના હૃદયમાં તમારે પ્રત્યે નર્યો આનંદ અને પ્રેમ જ હશે. ખરું જોતા ઈસુનો આપણા સિવાય બીજો કોઈ કાર્યક્રમ જ નથી. આપણે માટે ઈસુ બધું બાજુ પર મૂકવા તૈયાર છે. ઈસુ તો પ્રભુ છે. એમને અત્યારે કોઈ મર્યાદા બાંધતી નથી. એટલે ઈસુ મારા પર અહીં ધ્યાન આપે છે અને એ જ સમયે પેલા ભક્ત પર તહીં ધ્યાન આપે છે. ઈસુ આપણા દરેકને એક સાચા ગોવાળની માફક પ્રેમ કરે છે.
અમારી ઉપર દયા કરી કરી આશીષ પ્રભુ વરસાઓ, હો આશીષ પ્રભુ વરસાઓ. અમારી ઉપર પ્રસન્ન મુખના તેજ મધુર ઝલકાઓ, હો તેજ મધુર ઝલકાઓ.
પંથ તમારી કૃપા તણો પ્રભુ જગ આ જાણી જાય. તારણ કેરી શક્તિ તમારી, સહુ પીછાની જાય. ઓ અમારી ઉપર દયા કરી કરી આશીષ પ્રભુ વરસાઓ. ઓ તેજ મધુર ઝલકાઓ. તમ યશ કેરા ગાન પ્રભુજી સહુ પ્રજાઓ ગાઓ. સહુ દેશોના લોક તમારા, યશના ગાન ગજાઓ. અમારી ઉપર દયા કરી કરી આશીષ પ્રભુ વરસાઓ. ઓ તેજ મધુર ઝલકાવો. અમ ઈશ્વરની આશીષ વરસી, દીધો મોલ ધરાએ. ઈશ્વર રહો વરસતો અમ પર, આશીષ આમ સદાય ઓ. અમારી ઉપર દયા કરી કરી, આશીષ પ્રભુ વરસાવો ઓ, આશીષ પ્રભુ વરસાવો.